તો મિત્રો, આપણે આવી ગઈ અર્ટિગા નવી. જો, હવે હું ને દિનેશભાઈ નીકળીએ. હવે આ ભાઈ શું કહેવાય કે દીવ લઈ જશે ને. આવ્યું. તો મિત્રો, શું કહેવાય કે ટીટણ બીચ વેથી અમે આવી ગયા અહીંયા ઢોર આવી પર. જો, અહીં કેટલું મસ્તનું લોકેશન છે. હાળા હાળા જો તો હજી ગાડી વાળે રસ્તા વસાળે રાખીને. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો શું કહેવાય મિત્રો, આપણે આજે ગાડી લઈને રખડવા જવાનું છે, તો દીવ બાજુ જવાનું છે. તો દીવ જાય ગાડી લઈને, એ પાછી ગાડી આવે. હું અત્યારે કેસરિયા છું, તો પછી હું છું, દિનેશ છે, એ બધા છે રખડવા ન્યૂ અર્ટિગામાં. અર્ટિગા લઈ આવ્યા એટલે અર્ટિગામાં જ રખડવાનું છે બેગ બી. ને કાંઈ ઓર્ડર બોર્ડર હોય તો તમે અપાવજો, તમારા શુભ પ્રસંગમાં આવી જશું લઈને. ને નવા હોય એ સબસ્ક્રાઈબ કરતા જાયજો, આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. મળીએ આગળ. તો મિત્રો, આપણે આવી ગઈ અર્ટિગા નવી. જો, હવે હું ને દિનેશભાઈ નીકળીએ. હવે આ ભાઈ શું કહેવાય કે દીવ લઈ જશે ને દીવથી અમારે એક માણાને લેવાનો છે. તો હવે નીકળીએ આ ગીત વગાડતા વગાડતા દીવ બાજુ ને પછી રખડીએ. તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, શું કહેવાય કે આપણે અત્યારે ટીટણ બીચ ઉપર પૂગી ગયા. જોઉં, અહીંયા હવે ઘડીક ફોટા બોટા પાડીએ, વિડીયા ઉતારીએ, પછી મસ્ત મજાના લોકેશન ઉપર જઈએ. પછી આપણે થોડુંક કામ છે એટલે પછી ઘર બાજુ ભાગીએ. આપણે અર્ટિગા શું કહેવાય કે અહીંયા જો પાર્કિંગ કરી દીધી ને સામે જવા હે દિનેશ, સામે ના હાલીને કોણ જાય? પછી જો સામે જવાનું છે બીચ ઉપર. તો હાલો, તો આપણે અટાણે ફોટા બોટા થોડાક પાડી લઈએ અને વિડીયો ઉતારી લઈએ. તો મિત્રો, શું કહેવાય કે ટીટણ બીચ વેથી અમે આવી ગયા અહીંયા ઢોર આવી પર. જો, અહીં કેટલું મસ્તનું લોકેશન છે, દરિયો અને બાજુમાં. ને ઘડી શું કહેવાય કે ગાડીના ફોટા બોટા પાડી લઈએ ને પછી શું કહેવાય કે ગાડી માટે એક પ્રમોશનનો વિડીયો બનાવવાનો છે ગાડીનો. તો આખી ગાડીનો પ્રમોશનનો મસ્ત મજાનો વિડીયો બનાવી લઈએ, મસ્ત મજાના ફોટા 2-3 કિલો પાડી લઈએ. પછી પાછા વિચારીએ કાં જાય કાં નહીં. બાકી રખડવાનું જ છે, બીજું કંઈ કામ નથી. આજે રજા રાખી, કારખાને આજ ગયો નથી. દિનેશનો ફોન આવ્યો કે હાલો ને થોડુંક કામ છે. મેં કીધું હાલો હવે આવી જાઓ, તમને નાઈ નથી પાડવી. તો હાલો મિત્રો, શું કહેવાય કે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ આગળ.
તો મિત્રો, શું કહેવાય કે અમારે અહીંથી અર્ટિગા પાર્કિંગમાં મેકીને ડાયરેક્ટ ફ્લાઇટમાં ચડવાનું છે. જો આવે ફ્લાઇટ દેખાતું કેમ નથી, કેમેરા લૂસવા પડે એમ છે. હવે આવ્યું. હાલો, એ ડાયરેક્ટ ઉતરે છે જ ને લાઈ ઉતરી ગયું. હવે અમારે અહીંથી જવાનું છે ડાયરેક્ટ ના, કેમ કે લંડન બાજુ જવું છે, વિઝા નીકળી ગયા નથી. તો મિત્રો, શું કહેવાય કે હવે કેટલા બધી ફોટા પાડી લીધા, વિડીયા ઉતારી લીધા ને હવે આપણે શું કહેવાય કે ધીરે ધીરે ઘર બાજુ જવાનું છે. વીક પણ લાગી છે ને આ અમારા હાળા જો તો હજી ગાડી વાળે રસ્તા વસાળે રાખીને. તો શું કહેવાય મિત્રો, અહીંયા રાતે આવ્યા હોય ને એટલે 6, 6:30 વાગે બહુ મસ્ત સનસેટ અહીંયા આવે. કેમ કે રાતનું સનસેટ જ બહુ મસ્ત હોય. સવારે આવ્યા હોય તોય મસ્ત સનસેટ આવે. જો અહીંથી રાતે આ બાજુ જાય એટલે બહુ મસ્ત સનસેટ આવ્યો હોય. તો આપણે એવું નથી, આપણે સાંજે પણ આવશું, પણ આ સાંજે નથી આવવાનું, 2-3 દી પછી ગમે ત્યારે પછી આવશું પાછા. કેમ કે ગાડી આપણે ઘરની જ છે, ગમે ત્યારે ચાવી લઈને હાલતા. તો શું કહેવાય કે હવે આપણે ધીરે ધીરે નીકળીએ હવે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, આપણે સીએનજી પુરાવી લીધું, ફૂલે ફૂલ ટાંકી કરાવી લીધી સીએનજીની. હવે અહીંથી આપણે નીકળીએ ઘરે. દીવમાં સીએનજી શું કહેવાય કે ફૂલ ટાંકીના 510 રૂપિયા લીધા. એના 510 સીએનજી ફૂલ કરાવી લીધું. હવે જ્યાં લગન પૂરી ન થાય ત્યાં લગન અમારે જ હાંકવાની છે. તો હવે અહીંથી મિત્રો ડાયરેક્ટ આપણે નીકળવાનું છે ઘરે. આ વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો મિત્રો, શું કહેવાય કે આપણે અત્યારે ઘરે પૂગી ગયા ને હવે જમી બમી લઈએ ને પછી પાછા નીકળીએ કારખાને. ગાડી પાર્કિંગમાં મૂકી દીધી ને હવે જમી બમી ને નીકળીએ કારખાને.
તો મિત્રો, શું કહેવાય કે આપણે નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા ને આપણે અટાણે આપણા ભેભાના કાદા ઉપર ઊભા છે, કેમ કે આપણો એક મિત્ર આવે છે તો એની વાટે ઊભા છે. ને હવે આપણે જવાનું છે ડાયરેક્ટ કારખાને, કેમ કે હવારના નતા ગયા, હવારના રખડતા હતા દીવ. તો અત્યારે ઘડીક હીરા બીરા ઘહીયા રોંઢા લગણ, પછી પાછા નીકળીએ કાંઈક રખડવા. તો શું કહેવાય કે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ કાંઈક નવા કન્ટેન્ટ સાથે ક્યાંક મળીએ. મળીએ તો શું કહેવાય, કારખાને જ મળશે, બીજે કાંઈ આપણી પાસે કાંઈ ધંધો નથી કે બીજો કાંઈક ધંધો કરીને તમને બતાવીએ. તોય પણ બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે કારખાનેથી નીકળી ગયા હવે. ને હવે અત્યારે શું કહેવાય કે આપણે દુકાનનો થોડોક માલ લેવાનો છે, તો એવું દૂધ ને બૂધ ને બધું લેવા જઈએ, દુકાનેથી દૂધ ને બધું લેતા આવીએ. ને શું કહેવાય કે એક ભાઈ શેરવાનીનું નક્કી કરવા આવ્યો છે વરાજાનું ને, તો વરાજાને તૈયારી કરવો પડશે, એટલે શેરવાની બંધાવવાની છે, એટલે એ અહીંયા વાટે છે, તો એના માટે બંધવી લઈને. મારી પાસે અત્યારે બે ગાડી છે, તો એમટી ને એની બાજુમાં સાઈન પડી, બે મારે એકલાને ઘરે પુગાડવાની છે. હવે કોકને ગોતવોય પડશે, તો અહીંયા ઘરે બે ગાડી પૂગશે ને, એટલે એક ગાડી અત્યારે લઈ ને પેલો બધો સામાન લઈ આવું, પછી બીજી ગાડીનું કાંઈક કરીએ. તો શું કહેવાય કે મિત્રો, આપણે દુકાનનો માલ લઈને વહી આવ્યા ને અત્યારે શેરવાની બંધાવવા આવ્યા છે, તો દુકાનનો માલ અહીંયા રાખી દીધો. માણસોની તો કંઈ તાણ નથી હો ભાઈ, આ વરાજો છે હો. તો મિત્રો, શું કહેવાય કે બહુ વાર લાગી ગઈ ને અત્યારે આપણે પૂગી ગયા છે ઘરે. ને શું કહેવાય કે અત્યારે ઘરે આપણે લગ્નની તૈયારી હાલે છે, એ બધા બહાર વહીવટ બધા કરે છે. આપણે અત્યારે ઘરે આવી ગયા, કેમ કે જો આમાં લાદી કરાવવાની છે, તો આ લીટા પાડે છે ને, લાદીનું કે પછી ગમે એનું કુટીનું કેવાકનું સેટિંગ કરવાનું છે ને કરવાનું છે. ને અત્યારે આપણે ધૂપ દીવા કરી નાખીએ ને આ બ્લોગ આપણે કાલે પૂરો કરવાનો છે, આજે કન્ટિન્યુ રાખવાનો છે. તો સવારે મળીએ, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો કેમ છો મારા મિત્રો? સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય શ્રી રામ. તો બધા મજામાં જ હશે. તો આપણે શું કહેવાય કે અત્યારે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો ને આપણે અત્યારે જવાનું છે પહેલાં માંડવીનું બિલ લેવા. માંડવીનું બિલ લઈ ને નાથી પૈસા લઈને ડાયરેક્ટ વયું જવાનું છે ઉના બાજુ, કેમ કે ઉના થોડીક શેરવાની છૂટ ને એવું બધું બંધાવવાનું છે, એટલે ઉના બાજુ જવાનું છે. તો કંઈ ઉના પૂગવું એનું કંઈ નક્કી તો નથી, પણ અત્યારે તો પૈસા લેવા જ જવાનું છે કેસરિયા. તો કેસરિયા જઈને મળીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો, મળીએ આગળ. તો મિત્રો, શું કહેવાય કે આપણે અનકાના મિલે આવી ગયા હતા કેસરિયા. ને થોડાક પૈસા લેવાના હતા, તો થોડાક માંડવીના પૈસા લઈ લીધા આપણે. ને હવે અહીંથી આપણે જવાનું છે કેસરિયા, ને કેસરિયાથી પછી જવાનું છે આપણે ઉના. એટલે પહેલાં શું કહેવાય કે ઘરે એક ધક્કો છે નાનો એવો, તો ઘરે જાવું ને પછી નાથી ડાયરેક્ટ પૈસા જે આપે થોડા ઘણા એ લઈને ઉના જવાનું છે શેરવાની બંધાવવા. હવે અહીંથી આપણે ડાયરેક્ટ નીકળીએ કેસરિયા.
તો મિત્રો, શું કહેવાય કે આપણે ઉના જવાનું હતું, પણ ઉનાનું થયું કેન્સલ. ડાયરેક્ટ આવી ગયા ખેતર. જો આ શું કહેવાય કે હાર્દિકભાઈની જેવાર છે. જો અહીંયા થોડીક પારવી દેખાય છે, પણ રેડી જ છે. આગળ બહુ મોટી છે. આપણી જેવાર જો આમ છે. તો શું કહેવાય મિત્રો, અહીંયા ઘડીક રતાળા બતાળા કાઢીએ, ખાઈએ ને પછી ઘરે જઈએ ને ઘરેથી પછી ઉના જવાનું છે. ને રતાળા કાઢીને વ્લોગ આપણે સમાપ્ત કરવાનો છે, કેમ કે બહુ લાંબો થઈ જાય. એટલે નવેસરથી પાછો બીજો વ્લોગ સ્ટાર્ટ કરશું આપણે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણી સેવા હો મિત્રો, છે ને જોરદાર. આ ઘાટી બહુ થઈ ગઈ કે એવું લાગે છે, એમ કે લીલી સમ છે, પાણીનો જો ક્યારો છે ઓલા ભર્યા છે. તો મિત્રો, શું કહેવાય કે રતાળા અહીંથી બધે બધા કાઢી લીધા. મેં નથી કાઢ્યા, પપ્પાએ કાઢી લીધા. મને તો કઈ ખબર નથી. હું તો રતાળા ખાવા આવ્યો હતો. અહીંયા જો કોદાળી ને પાવડો ને પેડું જ બધું. તો હવે રતાળા પૂરા થઈ ગયા. હવે પાછા નવેસરથી વાવવાના છે, કેમ કે વહેલા બે કાઢી લીધા. એવું બધું છે ને આપણી વાવ. ને મિત્રો, શું કહેવાય કે આ વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરવાનો છે ને ઉના બપોર પછીનું જવાનું છે. તો નવો વ્લોગ સ્ટાર્ટ કરશું, નવું કાંઈક અપડેટ આવશું. તો વિડીયો કેમ હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ એક નવા વિડીયામાં નવા કન્ટેન્ટ સાથે. તો જય માતાજી.